નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે પ્રી પ્રાઇમરી વિભાગ, PTC, ડીએલઆઈડી, ગ્રેજ્યુએટ, એક વર્ષનો અનુભવ, પ્રાઇમરી વિભાગ તમામ વિષય, graduate, post graduate plus B.Ed all subject, ચિત્ર શિક્ષક, એટીડી ફાઇન આર્ટ્સ એક વર્ષ, પીટી શિક્ષક, ડીપીએડ, બીપીએડ એક વર્ષ, સંગીત શિક્ષક, સંગીત વિશારદ એક વર્ષ, કોમ્પ્યુટર શિક્ષક, બીએસસી, એમએસસી, પીજીડીસી, અંગ્રેજી અને ગુજરાતી ટાઈપ, અનુભવી ને વિષય નિષ્ણાંત શિક્ષકો માટે અપેક્ષિત પગાર આપવામાં આવશે. પીટીસી તથા બીએડમાં ચાલુ વર્ષે પરીક્ષા આપનાર ઉમેદવારો પણ અરજી કરી શકશે. જે માધ્યમ માટે અરજી કરી હોય તે માધ્યમ કવર ઉપર અવશ્ય લખવાનું રહેશે. પ્રસ્તુત જાહેરાત છે 30/3/2024, દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકીએ છીએ. પટેલ કેળવણી મંડળ જુનાગઢ સંચાલિત શ્રીમતી RS Kalariya primary school, Junagadh, college road, હવેલીવાડી સામે, જુનાગઢ. ફોન નંબર 028 52672 474. અંગ્રેજી ગુજરાતી માધ્યમ બંને વિભાગની અંદર ભરતી જાહેરાત છે. આ શાળાના અંગ્રેજી ગુજરાતી પ્રાઇમરી વિભાગ માટે નીચેના લાયકાત ધરાવતા શિક્ષકો દિવસ 7માં તમારે પ્રમાણપત્રોની ખરી નકલ સાથે એડ્રેસ પર સત્વરે અરજી મોકલી આપવાની રહેશે. તો આ હતી જુનાગઢની જાહેરાત. ઈમેલ એડ્રેસ આપેલું છે ગુજરાતી માધ્યમ માટે. વોટ્સએપ નંબર ગુજરાતી માધ્યમ માટેનો લખી લેજો, 63529 32358. ત્યાર પછી અંગ્રેજી માધ્યમ માટેનું ઈમેલ એડ્રેસ અને વોટ્સએપ નંબર છે 85116 28600.
લાઈક કરજો, શેર કરજો, કરજો.
સબસ્ક્રાઈબ કરજો.